bhajan છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જેથી વાયક ગયા ને, વાયક એમને ઝીલેલો જેતા ભગત ખોખા અહીંયા વાયક ઝીલેલો અને જેસલ બાપુ સતી તોરલને અંધારામાં રાખ્યા અહીંયા. કારણ શું કે જેસલને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલે જેસલને એમ થયું કે જો હું તોરલને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગતમાં જાશે નહીં ને આપણે વાયકમાં ભંગ થાશું. એટલે તોરલને કહે છે કે મારી તબિયત બરોબર નથી, તમે જાઓ, વાયક ઝીલું છે અને હવે હું નથી આવતો, મારી તબિયત બરોબર નથી. અને બાપુ તોરલ ગયા અને વાહે બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો તોરલ, તોરલ હું તો એક કડવી વેલનું તુંબડું, મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત, તમે નો મળ્યા હોત તો આ તુંબડાને મીઠું કોણ કરત. રોયો એવો આહુડા પાડી નહીં, જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે. રુદિયા રોતા ઈ કે હું મરી જાઉં એની મને પરવા નથી, પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થાય. બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હોય છે. અને ઈ અડધી રાતનો ગજર ભાંગ્યો, santvani હાલે, બાર બીજના ધણીનો પાઠ અને જો ચાલુ, અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી બળતી હોય એવું નથી લાગતું. ત્યારે ગુરુ મહારાજ એમ કહે છે કે હા બેટા, કે પણ આનું કારણ શું? એ કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે, એ ગતનો ગોઠી બ્રહ્મમાં ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો. એ કે જેસલ જ હોય, જેસલ સિવાય બીજું કોઈ ન હોય. વિચાર કરજો, તેથી ફોન નહોતો, થાંભલા નહોતા, તાર નહોતો, ક્યાં ખોખાન ક્યાં અંજાર, બાપુ કોને કીધું હશે તોરલને? અરે ભજનના બાપુ શું વાતું કરીએ ભલા માણા. સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ, બીજું કોઈ ન હોય. અને આખી ગત ઊભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે. અને રાતના સમયે નીકળ્યા, રસ્તો મળતો નથી બાપુ, ન્યા ભજન બને. પાથરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર છે, એમના ભજન ન બને. નારાયણ આય આવ્યા, આય આવ્યા ને ખબર પડી કે જેસલે સમાધિ લીધી. આખી ગત બાપુ ન્યા જાય અને ન્યા બાપુ તોરલ બાપુ એમ કે છે કે એક તારો લાવો મારી પાસે. અને અહીંયા બાપુ તોરલ વાણી કરે, કઈ તાલ ને તંબુરો સતીના હાથમાં, સતી કરે લખનો આરાજ. જાડેજા જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા ચોરાસીમાં જાશો, તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને, અને એ બધા આ અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વિયાઈ ગયા.
મને આખી દુનિયા કાળી કહેશે કે દરબાર જેવો દરબાર એક બાય વાંહે જોઈ કે ગાંડો થઈ ગયો, દુનિયાએ દાટી દીધો, આનું પ્રમાણ નહીં આપો તો મારે જીવવું ઝેર થઈ જાય. ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી હારે છું, આને પ્રમાણ કહેવાય. મારા રામ, એમ નામ ગાંડી નથી થઈ ગયા દુનિયા ભજન વાહે. ભજન જેને સમજાઈ ગયું ને એને બાપુ બાણું લાખ માળવાના થપાટું મારી દીધી કે આમાં કાંઈ છે નહીં. રામ કચ્છનો બારવટીયો એક ગાન બે કટકા. મને એક ભાઈ કહેતા હતા મને કે આ જેસલનો આટલો બધો પાપી ઇતિહાસ ને એની સમાધિ હું દર્શન કરવા જવું હોય, એની આ કે દુનિયા બધી ડફોળ નથી. મેં કહ્યું ડફોળ દુનિયા નહીં પણ તું હું બે હોય એવું લાગે. પણ મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો પાપી, ગાયો મારીને મોરલા માર્યા ને ફલાણો ઢીકણો. મેં કહ્યું વાત બધી બરોબર, પણ હો મણ કપા હળગાવો હોય મેં કહું હો મણ દેતવા જોઈ તો કે ના. મેં કહ્યું એક દિવાળી મૂકો એટલે હજાર મણનો ઢગલો હોય તો રખ્યા થઈ જાય ને, તો કે હા. તો મેં કહ્યું અહીંયા એને એવું કંઈક કર્યું છે ભાઈ કે આપણે બે ન જાય ત્યાં કંઈ ફેર નહીં પડે. હજી તો આવા ને આવા સંશોધન કરે છે. બોલો આ ભજન ચેદી કરશે કોઈને બાપુ કાંઈ હજી તો હજી તો આવું જ પકડે છે. બોલો એક ભાઈ એક જગ્યાએ અમે ભજન ગાતા હતા ને, પછી મેં ભજન ગાયું નામાસન મેં જેઠીરામ બાપુનું, અમારા ગુરુ મહારાજ ગાતા, એટલે જેઠીરામ બાપુ ગત ગંગાના હમણાં ભાઈએ ગાયું ને, જેઠીરામ બાપુની રચના હતી. એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સમાંથી આવ્યા, મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું. મેં શું? એ કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. મેં કહ્યું તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું? મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કે ને, તું તો ગાયું કે ગાયું તો મેં ગાયું છે. કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું. અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું, ભજન શું કે ઈ ગોતને ભલામણા ત્યાં દાસી જીવણને જેઠીરામને ભાળ્યા છે. બસ બધા હવની નાયતના ચાલીને બેઠા છે કે અમારો છે ને આ અમારાય ગાયું અમારે, પણ તમે કાંઈ કર્યું? તમારાએ ગાયું એ તો બધાને ખબર છે, પણ તમે તો કંઈક માર્ગે સડો એ કોઈને હુજતું જ નથી. ભાઈ બંધ કાન પકડી ગયો કે હા એ કે એ કે ગાયું કેવું જોઈએ મારે. મેં તો તમે તો એમ કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું છે. મેં બનાવવાનું કીધું હોત તો હું તમને કહી ન કે તમે કહો ગાયું એમને ગાયું તો મેં દાસી જીવનને જેઠીરામને ત્યાં ભાળ્યા છે. હવે આમાં કોક કોક માણસ શીખતો હોય તો બિચારો ગભરાઈ જેટલો જાય, એટલે આ કરવું નથી. મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ, પણ કે તમે જાઓ અહીંયા રામાયણને જ ખોડીને બેઠા હોય, તમે તારા બાપાએ કંઈક કર્યું હોય તો કે ને, હું તો એ કહું.
આખા મલકના મેં કીધું હક પણ તોડાવ્યા ને કોકના ખેતરું વેસાવ્યા. તારા બાપાએ આજ કર્યું છે ને, તારા રામાયણ તમારે સાંભળવી નથી, અમે બોલી બોલવા દેવા નથી, શું કરવું આમાં? ઘણા એમ કે અમે હેઠા ઉતરે કે ઓલું બોલ્યા ને આગળ આમ બોલ્યા હોત ને તો સારું હતું, અહીંયા આમનું આમ બોલ્યા, અહીંયા આવીને બોલો જ ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં? એમ એવું હેલું છે. એ તો બાપુ ગુરુ મહારાજની કૃપા. અને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું, હું મારા માતા પિતાને મારા ગુરુ મહારાજને બાપુ યાદ કર્યા વગર કોઈ દી ચડતો નથી, અને એને લઈને જ હાલે છે. ભલે તમે બધા જે મને માનતા હોય, અને ખૂબ બધા માણસો મને સાંભળે, પ્રેમથી સાંભળે છે, હું એવું નથી કહેતો, ખૂબ સાંભળે, બહેનો ભાઈઓ બધા સાંભળે છે. અને કંઈક મારી પાસે જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું, એ તમને કહી દઉં. કારણ કે વ્યસનમાં, ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં, અને જે આ આજની પેઢી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે, એટલે દુઃખ થાય છે આપણને. આપણે કે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી કે હું શું સુધારી શકું, પણ મને એમ થાય કે આ આ દેહ એક દી આપણો ગઈઢો થવાનો છે, તે દી રોતા નથી આવડવાનું. એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવવી હોય ને તો ગઈઢા મા બાપના આશીર્વાદ લ્યો, એની સેવા કરો ટાઈમે બે, અને એને જોવે શું, બે ટાઈમ રોટલો જોવે, બીજું શું જોવે? એને આખી દુનિયામાં બધો બધી બધી મોજ કરી લીધી હોય. ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકીને ત્યાં અમે જી આવશું ને પૈસા, એટલે એને પૈસાની જરૂર નથી, એને હૂંફની જરૂર છે કે મારા છોકરા મારી પડખે છે. એને હૂંફ જોઈએ છે, પ્રેમ જોઈએ છે, એ પ્રેમ આપવો નથી કોઈને. બાપુ અમારે અહીંયા એક બે દીકરીઓ હોય ને બાપુ, દીકરીઓ એ હાહુની સેવા ન કરે એવી બાપુ દીકરાની વહુ સેવા. એના સાસુ છે ને અકસ્માતમાં કોમામાં વ્યાઈ ગયા ને બાપુ હવા બે વરા ખાટલામાં ને ખાટલામાં પડ્યા હતા. એની ત્રણ વહુ હતી ને બાપુ, ત્રણેય વહુ તમે જુઓ ને, હું તો એમ કહું કે આ હીરો હીરા કહેવાય બાપુ ત્રણેય. એના મા બાપે બાપુ સંસ્કારનો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાકના ત્રણેય વહુએ વારા કરેલા હવા બે વરસ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાહુને. હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય. તમે વિચાર કરો, ત્રણેય નોખા નોખા ગામની નોખા નોખા માવતરની દીકરીઓ, પણ બાપુ તમે જુઓ સંસ્કાર બજારમાં મળે છે. અમારે દાખલા દેવા પડે છે, આવું જોયું હોય ને તમારે દાખલા દેવા. પણ બાપુ એના સંતાનો એ તો એ તો વયા ગયા એના માર્ગે, પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ. એ ડોશીના આશીર્વાદ બાપુ એમના ફળી ગયા. રામ એમ કરવું વાવવું પડે, વાયવા વગર ન ઉગે. વાવવું કઈ નથી ને પછી ગયા કેમ કાંટા ઉગી ગયા? પણ બાવળિયા વાવ્યા તો કાંટા જ ઉગે ને, આમાં આંબા ઉગે. વાવ્યું શું એ તમને ખબર નથી.
કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, સમયની હારે હાલો, મોજ આવશે, બાકી કાંઈ કરવાની જરૂર નથી. અત્યારે તમે જુઓ તો દુનિયા એક, તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વી આવો એવી દુનિયા. આ વગર દોરડે વાતો થાય, હિલોળા કરે એવું, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોરડે શું ઘટે છે? પણ જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે. એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા ભાઈ જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા ભાઈ જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ કે આખી દુનિયા હરી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, જો અમને તારો આભા ન થાય તો માણાનો અવતાર ફોગટ ભીયો જોરા. એટલા માટે એક ધરતીકપની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું. ધરતીકપ આવ્યો ને, હા જય માતાજી. ધરતીકપ એક અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો એક અમારો રબારી ભગત હતો. આજે આ દુનિયામાં છે નહીં, પણ ભજનની દુનિયાનો બાપુ બાદશાહ કહેવાય. એને આ ધરતીકપની વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાંથી ક્યાં હાલ્યો, એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા, એની યાદી તમને કરાવું. ભીખાભાઈ રબારી અમારે ટીકર ગામનો, એને આ ધરતીકપની વાત લખેલી કે ક્યારે આવ્યો હતો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો. એનો આંચકો હતો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતીકપનો આંચકો હાલ્યો. એ ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ભરી ખીડોએ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે ઉડા જામનગર માથે ઉડાડ્યા, જામનગરને ઝડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધોડાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં, ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, વાપી વલભીપુરમાંથી વસુડો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન, વાપીને નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, વાપીમાંથી વસુડો અમેરિકા જતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દિવાડાની ડોલાવતો વળતો વળ્યો અડધું લીધો અમદાવાદ. સાણંદ સોસરો થઈ લખતરને લગ પગાવતો વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમઢોળતો સુરનગરને નો રવા દીધી સાંડ કે ભાન. દુધરેના દેવળે દેખાણો ઝાલાવાડ માથે સકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટીકરને ટાળતો સરા સોસરો થઈ દુધેના દેવળે દર્શન કરતો ખાટડીને ખકડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખોર બારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતી કપ આવ્યો ને હવારમાં તમે જોવો તો ગાયોને રજકોટ સાહટિયાની બાપુ પથારીઓ કરી નાખી ઝાપે. આપણને એમ થાય કે આહા, મને એમ થાય સો સો મહિને ચારેક ચારેક આંટો મારતો રહે બધા હંપીને રે. અરે હા, નહોતો અમારો. એટલે સંતોની બાપુ ભૂમિ છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને. કાયા જેની કુબડી પડશે જેના પ્રાણ સંતને સુરા નીપજાવતી હુરઠ રતનની ખાણ. તમે જો અત્યારે મેં હમણાં ગુરુ અને શિષ્યની વાત કરી. હવે જો આપણે બહુ ગુરુને આપણે બહુ દબાવવા જાવી ને તોય ડખા થાય એવું છે. દેવાયત પંડિતને સાડા સાતસો સેવક હતા. પરીક્ષા કરીને ચાર વધ્યા, હાલો હુરો વણવીને ઢોંગો ચાર જ વધ્યા. હવે અત્યારે પરીક્ષા કરો તો કઈ વધે? તરત જ કે બાપુ હેલો કંઠી, અમારાથી નહીં મેળ પડે. સાડા સાતસો સેવક લઈ અને દેવલ દેને બાપુ એક નાનો એક દેવાયત પંડિતનો એક નાનો એવો ટૂંકો કહીને પછી મારી વાણીને વિરામ આપું. દેવલ દેને ગોતવા માટે સાડા સાતસો સેવક લઈને રથ લઈ અને નીકળ્યા અને મજેવડીના પાથરમાં નીકળ્યા અને બાપુ ઢાળ ચડતા ધરો ભાંગ્યો અને સેવકોને કીધું કે આ ગામમાં જઈ અને આ ધરાને હંધાઈ આવો. અને ત્યાં બાપુ દેવ તણખીની કોડ લુહારની એ દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથનો ધરો છે ને હાંધી દ્યો. તેથી દેવ તણખી ના પડે છે કે આજ અગિયારસ છે, અગિયારસનો મારે હગતો છે, આજ હું કોડ માંડું નહીં. એ કે પણ દેવાયત પંડિતનો રથ છે, સાડા સાતસો સેવક ભેળા છે. એ કે જે હોય તો દેવાયત પંડિતને બોલાવો, એ ઘણ ઉપાડશે તો હાંધી દો. દેવાયત પંડિતને બોલાવ્યા. એ કે તમે ઘણ ઉપાડશો? એ કે હા. એ ધરાને ધખાવા મૂક્યો, લાલ સોળ જેવા બે ઠેબા થયા ને પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો અને એરણ પાતાળમાં વહી ગઈ. અને બાપુ દેવ તણખીએ પગ લાંબો કરીને ઘૂંટી માથે બાપુ બે છેડા કરીને કીધું કે મારો મારો મારો. એ બાપુ પંદર વીસ કે પચીસ પચાસ જે ઘા મારવા એ મારી અને ઘણ હંધાઈ, ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે?
એ કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે પણ આ પગની ઘૂંટી ઉપર તમે આ ઘરના ઘા અને હળગતો ધરો મૂકી અને હાંધ્યું. હું દેવાયત પંડિત, સાડા સાતસો સેવક છે, દેવલદેને ગોતવા જાઉં છું અને તમે મને કહો છો કે હું લુહાર છું, તમે કોણ છો? એ કે એ બધી વાત પછી, પણ તમે કિન પા જાઓ છો? એ કે હું દેવલદેને ગોતવા જાઉં છું. તો કે સરનામું છે? એ કે સરનામું જ નથી. તો કે દેવલદેને લાયા તારે તમને દેવલે કીધું તું કાંઈ? તો કે હા. કે શું કીધું તું? એ કે શંકા પડશે તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા પડી હતી? તો કે હા. તો કે હવે હું નીકળ્યા છો ગોતવા? વિચાર કરો બાપુ, દેવ આજની વાતો કરી દેવાયત પંડિતે કે આવો સમય આવશે. આજની વાતો હજારો વર્ષ પહેલા બાપુ દેવાયત પંડિત બોલીને ગયો, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગર મોજા, લક્ષ્મી લૂંટાહે, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ, કાંઈક વાતો કરી. એવો સિદ્ધ પુરુષ બાપુ દેવ તણખીને જવાબ નો આપી તો દેવ તણખીનો ઇતિહાસ કેવડો હશે? અરે કાંઈક બાપુ ઇતિહાસ આપણી ધરતી ઉપર બાપુ સંતોના ધરબાઈને પીડ્યા છે, કોઈ બહાર નથી લાવતું. અને ઈ બાપુ દેવ તણખીના ઘરેથી જ બાપુ દેવલદેને કાઢ્યા હતા. એ કે આર્ય ઈ દેવલદે. તમે વિચાર કરો આ ભેગું કોને કર્યું? અહીંયા જ ઈ જ ગામના પાદરમાં રથનો ધરો ભાંગે અને આના અહીંયા જ આ રથનો ધરો હંધાવા આવે અને અહીંયા જ આ દેવાયત પંડિતને આવવું પડે અને અહીંયા જ આ દેવલ દેવ, આ બધું ભેગું કોને કર્યું? આ સમજવું બાપુ અટપટું છે. કહેવાનો મારો મિનિંગ, જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે. કારણ કે હું ખટારો શીખ્યો ને, અમારા રસ્તામાં જ આજ વાત થઈ હતી, ખટારો હું શીખ્યો તો મારે એસટીમાં જવાનું, એસટી હાટું થઈને શીખ્યો હતો. મને ડ્રાઇવિંગનો શોખ હતો, એટલે મેં કીધું ખટારો શીખી તો એસટી અહીંયા તો કોઈ શીખડાવે નહીં, ખટારો શીખીને પછી એસટીમાં જવું. મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાપુ અત્યારે સર્વિસમાં એસટીની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા, મને એસટી ન લઈ જાય. એટલે હું તો ગાળ્યું દેતો હતો એસટી વાળાને કે મારા દીકરો મારે દારૂનું લખણ નથી, મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડૉક્ટરીમાં મારા શરીરમાં કોઈ તકલીફ નથી, અને આ મારા દીકરા મેં કહ્યું મને ન લઈ જાય તો એસટીને ખોટ છે. પણ એ તો અત્યારે ખબર પડે કે આ ભજન ગાવા હાટું થઈને તને એસટીમાં નહોતો જવા દીધો. એ મારા નાથે કંઈક નક્કી કર્યું હોય છે ને. કહેવાનો મારો મિનિંગ એ છે કે આ આ બધાની હારે કંઈક મારે આ બેહવાનો નાતો હોય છે. આ આ બાપા એ બાપાના આત્માની હારે કંઈક અમારા આત્માના કંઈક શેડા હશે બાપુ, એની વાંહે અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.